સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે તમારી જમીન ઉપર જો સરકારી પ્રોજેક્ટ બને તો એની અંતર્ગત તમને કેટલા રૂપિયા મળવાપાત્ર છે અને આનો અંતિમ નિર્ણય કોના ઉપર હોય છે. આ પ્રશ્ન ઘણા બધા લોકોને થતો હોય છે કે જમીન આપણે ભાડે આપીએ તો આના ઉપર આપણે કેટલા રૂપિયા લેવા જોઈએ અને આના માટે સરકારનો કોઈ નિયમ છે કે નથી, એના વિશે આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારની નવી નીતિ મુજબ જમીન સંપાદન માટે બજાર કિંમત નક્કી કરવાનો અધિકાર કલેક્ટરને આપવામાં આવે છે. આ માટે ત્રણ સભ્યોની સમિતિ છે એ રચાશે. ત્યારબાદ સરકારે બે હજાર ચૌદ અને બે હજાર બાવીસમાં આ બાબતે જાહેર કરેલા જે પરિપત્રો હાલમાં રદ કર્યા છે. ગુજરાત સરકારના મહેસૂલ વિભાગે જમીન સંપાદન સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણય લઈ લીધો છે અને રાજ્યની અંદર આગામી સમયની અંદર અનેક જંગી પ્રોજેક્ટો માટે જમીન સંપાદનની જરૂરિયાત ઊભી થવાની હોવાથી બજાર કિંમત નક્કી કરવાની પ્રક્રિયા ઝડપી, પારદર્શક અને સ્પષ્ટ રહે તે માટે નવેસરથી જમીન સંપાદન મૂલ્યાંકન સમિતિ, જેને લેન્ડ એક્વાઝિશન વેલ્યુએશન કમિટી, એ રચવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. આ સાથે જ વર્ષ બે હજાર ચૌદ અને બારની અંદર બહાર પાડવામાં આવેલા બે મહત્વપૂર્ણ પરિપત્ર છે એ સરકાર દ્વારા હવે રદ કરવામાં આવ્યા છે. આ બંને પરિપત્રમાં બજાર કિંમત નક્કી કરવા માટે લેન્ડ પ્રાઇસ કમિટીની રચના અને કલેક્ટરનો સ્વતંત્ર નિર્ણય આખરી ગણાશે તેવી જોગવાઈ હતી. હવે આ નીતિમાં ફેરફાર કરી જમીન સંપાદનની મૂલ્યાંકન પ્રક્રિયામાં નવી વ્યવસ્થા અમલમાં આવશે. બજાર કિંમત નક્કી કરવાની જે નવી પ્રક્રિયા છે એમાં સરકારના તાજેતરના આદેશ અનુસાર હવે જમીન સંપાદન દરમિયાન બજાર કિંમત નક્કી કરવાનો અધિકાર કલેક્ટર અથવા તો કલેક્ટર તરીકે રાજ્ય સરકાર દ્વારા નિમાયેલા અધિકારીને આપવામાં આવ્યો છે. એમનો નિર્ણય આખરી ગણાશે, પરંતુ કલેક્ટરને બજાર કિંમત નક્કી કરવામાં સહાયતા મળે તે માટે ત્રણ સભ્યોની મૂલ્યાંકન સમિતિ રચવામાં આવશે. આ સમિતિની અંદર અધ્યક્ષ તરીકે કલેક્ટર કે નિયુક્ત અધિકારી, સભ્ય તરીકે સ્ટેમ્પ ડ્યુટીના નાયબ કલેક્ટર અને સભ્ય તરીકે નગર નિયોજક, જેને ટાઉન પ્લાનર કહેવામાં આવે છે, એ ત્રણ અધિકારીનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સમિતિ પ્રાથમિક જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ આખરી જાહેરનામું પ્રસિદ્ધ થાય તે પહેલાં જમીનની બજાર કિંમત નક્કી કરશે. વિલંબ અને નાણાકીય ભાર ઘટાડવાનો પણ પ્રયાસ આના અંતર્ગત કરવામાં આવ્યો છે.
મહેસૂલ વિભાગે જણાવ્યું છે કે અગાઉની વ્યવસ્થા હેઠળ બજાર કિંમત નક્કી કરવામાં સમય લાગતો હતો, જેના કારણે સંપાદન પ્રક્રિયા પણ વિલંબિત થતી હતી. માત્ર એટલું જ નહીં, અવોર્ડ જાહેર કરવામાં પણ મોડું થતાં સંપાદન કરનારી સંસ્થા ઉપર વધારાનું નાણાકીય ભારણ પણ આવી જતું હતું. જ્યારે આ નવી વ્યવસ્થા બજાર કિંમતને ઝડપી અને નક્કી કરી શકાય તેવી સ્થિતિ બનશે. આથી સરકારને જમીન સંપાદનનો ખર્ચ આગોતરો અંદાજવામાં સરળતા રહેશે અને સંપાદક સંસ્થાઓ ખર્ચની અંદાજિત સમય સરકારને ઉપલબ્ધ કરાવ્યા બાદ જ આખરી જાહેરનામું બહાર પાડવા માટે પ્રસ્તાવના મોકલી શકશે. અગાઉના તમામ બાકી કેસની અંદર પણ આ લાગુ પડશે. હાલની જે જાહેરાત છે એના મુજબ નવી સમિતિ દ્વારા નક્કી કરાયેલા નિયમો ફક્ત નવા કેસમાં જ નહીં, પરંતુ જૂનો કેસ છે એની અંદર પણ લાગુ પડશે. એટલે કે જે કિસ્સામાં હજુ સુધી બજાર કિંમત નક્કી કરવાની બાકી છે તેમાં પણ આ નવી વ્યવસ્થા મુજબ જ મૂલ્યાંકન કરવામાં આવશે. આ બાબતે મહેસૂલ વિભાગે ખાસ કરીને સ્પષ્ટ કર્યું છે કે જમીન સંપાદનની પ્રક્રિયા દરમિયાન બજાર કિંમત નક્કી કરવાનો તબક્કો સ્પષ્ટ કરી દેવાયો છે અને પ્રાથમિક જાહેરનામા બાદ આખરી જાહેરનામાના પહેલાં જ કિંમત નક્કી કરવાની રહેશે, જેથી પ્રક્રિયામાં પારદર્શકતા જળવાઈ રહે. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી GovernmentSATHI ચેનલને Subscribe કરી દેજો. આ ઉપરાંત આપણી નવી ચેનલ GovernmentSATHI ન્યૂઝને પણ Subscribe કરવાનું ન ભૂલતા.